નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય ગુજરાતીનું તારીખ 16/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું 80 ગુણનું સાચે સાચું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. હું પ્રશ્નોના જે જવાબ બોલું એ જવાબ ઉપર તમે ફોકસ કરજો, કયા તમારે સાચા છે, કયા ખોટા થાય છે. ઓકે, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારે ટોટલ 80 ગુણનું પેપર હતું. હવે આમાં પહેલો પ્રશ્ન એવી રીતનો આપેલો હતો કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે પરોપકારી મનુષ્ય પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગે અને કેમ? તો આ 2 ગુણનો પ્રશ્ન છે. તો મિત્રો જુઓ, આ પાઠની અંદર કાગડાની સલાહ હસવા જેવી લાગે છે, કારણ કે તે લેખકને કૂવામાં પડી ગયેલ દેડકાને બચાવવા પોતાની ચાંચ ડૂબાડીને પાણી બહાર કાઢવાની સલાહ આપે છે, જે એક અશક્ય કાર્ય છે. ઓકે, પછી બીજો પ્રશ્ન છે, આનંદી પોતાની માતાને કઈ રીતે મદદરૂપ થતી હતી? તો આનંદી પોતાની માતાને ઘરકામમાં મદદરૂપ થતી હતી. તે કચરો સાફ કરવામાં, કપડાં ધોવામાં અને વાસણ ઘસવામાં તથા અન્ય રીતે ઘરકામમાં પણ મદદ થતી હતી. ત્રીજો છે, ડાંગી લોકો હાથ ઉદ્યોગની વસ્તુઓ કેમ બનાવતા હશે? તો મિત્રો જુઓ કે ડાંગી લોકો પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે અને પરંપરાગત આ કલાને જીવંત રાખવા માટે હાથ ઉદ્યોગની વસ્તુઓ બનાવતા હશે. પછી પ્રશ્ન બ, એનો ફરી એક બીજા પ્રશ્નો આપેલા છે, જેમાં પહેલું છે, હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગ થાય છે? તો મિત્રો જુઓ, સઢ રહ્યો એ પવનનો ઉપયોગ કરે છે. પવન સઢ પર અથડાય છે અને સઢ પર પવન અથડાવાથી સઢ હોડીને શું કરે છે? ધક્કો મારે છે. તો આ રીતે તે હોડીને આગળ વધવામાં ઉપયોગી થાય છે. પછી બીજો છે, ચાર ચોરની સામે ધૂળો કેમ બાત ભીડી શક્યો? તો જુઓ, કારણ કે ધૂળો હિંમતવાન અને બહાદુર હતો. પોતાના મિત્રને બચાવવા માટે અને ગામની રક્ષા માટે તે ચાર ચોરો સામે બાત ભીડી શક્યો. પછી ત્રીજો પ્રશ્ન છે કે શેરીએ આવે સાદ કાવ્યના આધારે આંબાવાડિયાનું વર્ણન કરવાનું હતું. પછી આમાં જુઓ મિત્રો, તો તમારે લખવાનું છે આ કાવ્યની અંદર શું શું લેખકે વર્ણન કરેલ છે એ બધું. પછી ચોથું છે, એકલો જાને રે કાવ્યના આધારે કવિ એકલા જવાનું શા માટે કહે છે? તો મિત્રો એના ઉપર આપણે જવાબ તમારે પાઠ્ય પુસ્તકના આધારે આપવાનો હતો. પછી પ્રશ્ન 2 છે, જેમાં તમે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના હતા, જેમાં તમને એકદમ ઇઝી પડ્યું હશે, કારણ કે અંદર ફકરો આપેલો જ છે અને એની અંદર જ બધા જવાબો હતા. પછી પ્રશ્ન 3 છે, જેમાં કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરવાનો હતો, જે તમને લખ્યું હશે. પછી પ્રશ્ન 4 છે, જેમાં તમારા શબ્દોનો અર્થ આપીને એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો જુઓ મિત્રો, વિશ્વાસ, તો વિશ્વાસનો અર્થ શું થાય? ભરોસો થાય. તો એનું વાક્ય બનાવવાનું કે મારા મિત્ર પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. બીજું છે ગડમથલ, તો એનો મતલબ શું થાય? પહેલાં તો ગડમથલનો મતલબ થાય મિત્રો મૂંઝવણ. તો એનું વાક્ય કઈ રીતનું બનશે કે જવાબ શોધવામાં હું ગડમથલ પડી ગયો.
પછી પ્રશ્ન 2, જેમાં તમારે શબ્દનો વિરોધાર્થી શબ્દ લખવાનો અને એનો પછી વાક્યમાં પ્રયોગ કરવાનો. તો કાયર, તો કાયરનો વિરોધાર્થી થાય બહાદુર, તો સૈનિકો બહાદુર છે. ઓકે, પછી ઉદાહરણ 3માં જુઓ, પ્રશ્ન બનાવવાના હતા ત્રીજા પ્રશ્નમાં. ચોથો પછી બ આપેલો છે, રૂઢિપ્રયોગનો અર્થ લખીને વાક્યનો પ્રયોગ કરવાનો. તો ક છે કે પગને પાંખો આવવી, તો એનો મતલબ થાય મિત્રો ખૂબ જ ઝડપથી ચાલવું. હવે જુઓ, આનો મતલબ થાય ખૂબ જ ઝડપથી ચાલવાનું. વાક્ય કઈ રીતનું બનાવશો કે પરીક્ષા નજીક આવતા જ જાણે મારે પગને શું થઈ, પાંખો આવી ગઈ. પછી બીજું છે સિરે હોવું, તો સિરે હોવું એનો મતલબ એમ થાય કે જવાબદારી હોવી. તો આનું વાક્ય કઈ રીતનું બનશે કે ઘર ચલાવવાની જવાબદારી તેના શિરે છે. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે, જેમાં પહેલું ક આપેલું છે કે આંબા પર આવતી નાની કાચી કેરી, તો એને શું કહેવાય? કેરી કહેવાય. ઓકે, પછી ખ છે કે તાંબાના ઊભા કાનવાળો થાળ, તો એને શું કહેવાય? કથરોટ કહેવાય. પછી સાચી જોડણીવાળો પ્રશ્ન હતો. પછી પ્રશ્ન 5, જેમાં તમારે કાળમાં પરિવર્તન કરવાનું હતું. જેમાં જુઓ, પહેલું આપેલ છે કશિશ એના ભાઈને ટપાલ મોકલશે, આ ભવિષ્યકાળ છે ને એનો વર્તમાન કાળ બનાવવાનો છે. તો હું ડાયરેક્ટ જવાબ કહી દઉં છું તમને. તો મિત્રો એનો જવાબ થશે કશિશ એના ભાઈને ટપાલ મોકલે છે. બીજું છે જેને તમારે ભૂતકાળ બનાવવાનું છે, તો એનું વાક્ય કઈ રીતનું બનશે કે કોયલ આંબા ડાળે ટહુકી હતી. ત્રીજું વાક્ય છે એનું આપણે ભવિષ્યકાળ બનાવવાનું છે કે પિનલ હરિદ્વાર જશે. ચોથું છે જે તમારે ભૂતકાળ આપેલ હતો વાક્યમાં અને એનો બનાવવાનું છે વર્તમાનકાળ, તો વાક્ય કઈ રીતનું બનશે? ભાવેશ હિનાને મદદ કરે છે. પાંચમું છે રેખા ચટાકેદાર દાળ બનાવે છે, આ ભૂતકાળ બનાવવાનું છે આ વાક્યને, જે વર્તમાન હતું એનું ભૂતકાળ બનાવવાનું છે, તો રેખાએ ચટાકેદાર દાળ બનાવી હતી. પછી સંજ્ઞાનું વર્ગીકરણ કરવાનું છે, તમારે ફેરવવાના છે. 10 પ્રશ્નો આપેલા છે કે કઈ કઈ સંજ્ઞા કહેવાય, નામ મુજબ તમારે લખવાનું રહેશે. તો પહેલું આપેલ છે જુઓ પાલનપુર, તો આ એક વ્યક્તિવાચક સંજ્ઞા છે. બીજું છે રાઈ, તો આ દ્રવ્યવાચક સંજ્ઞા થશે. ત્રીજું મધપૂડો, તો મધપૂડો એ સમૂહવાચક સંજ્ઞા થાય. ચોથું છે પ્રેમ, તો આ એક ભાવવાચક સંજ્ઞા છે. પાંચમું છે પર્વત, તો આ થશે સમૂહવાચક સંજ્ઞા. પછી ટોળું, તો એ પણ થશે સમૂહવાચક સંજ્ઞા. પછી છે શિક્ષક, તો આ થશે એક જાતિવાચક સંજ્ઞા. પછી ઘી, તો ઘી થશે મિત્રો દ્રવ્યવાચક સંજ્ઞા. પછી નવમું આપેલ છે નફરત, તો એ થશે ભાવવાચક સંજ્ઞા. અને દસમું છે દીપ્તિ, તો આ થશે વ્યક્તિવાચક સંજ્ઞા. પર્વત પણ વ્યક્તિવાચક સંજ્ઞામાં જ આવશે. ઓકે, પાંચમું જે હતું.
પછી ક આપેલું છે ક્રિયા વિશેષણનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે કે વહાલપૂર્વક. તો મિત્રો જો આનું એક વાક્ય બનાવવાનું તમારે કે માતા એ વહાલપૂર્વક બાળકને પ્રેમ કરે છે. બીજું છે ધીમું ધીમું, તો કાચબો ધીમે ધીમે ચાલે છે. ત્રીજું છે નિયમિત, આપણે નિયમિત સ્કૂલે જવું જોઈએ અથવા શાળાએ જવું જોઈએ. ચોથું છે અવારનવાર, તો વરસાદ અવારનવાર આવતો હોય છે. પાંચમું છે ઝડપથી, ટ્રેન ખૂબ જ ઝડપથી ચાલે છે. આ રીતના તમારે વાક્ય બનાવવાના હતા, જે એકદમ ઇઝી હતા. પછી પ્રશ્ન 6 અ, જેમાં તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો એમાં પહેલી ખાલી જગ્યા છે કે સાધુ મહારાજની ખાલી જગ્યા કરવી તે આપણી નૈતિક ફરજ છે. તો એમાં જવાબ આવશે મિત્રો એમાં સેવા આવશે, પહેલાંની અંદર સેવા. બીજું છે જંગલમાં રાહુલ સિંહને જોઈ ખાલી જગ્યા હાર્યો નહીં, શું ના હારે? હિંમત ના હારે, તો એમાં હિંમત આવશે. ત્રીજું છે જય દોડમાં પ્રથમ આવતા આનંદમાં આવી ગયો. ઓકે, તો ત્રીજામાં આનંદ આવશે. પછી ચોથું છે મંદિરમાં ચોરી કરતા ચોરને જોઈને લોકો તો ગુસ્સે થયા આવશે એમાં. પછી પાંચમું છે રોનકને દયા આવી, એમાં દયા આવી જવાબ આવશે, કારણ કે તેણે પાણી વગર ટળવળતા પક્ષીઓ જોયા. પછી જુઓ બસ એક ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો પહેલું છે ક્રોધ, તો આપણે ક્રોધ કરવો જોઈએ નહીં અથવા ક્રોધ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, આ રીતનું વાક્ય બનાવવાનું. બીજું છે સ્નેહ, તો માતા પિતા બાળકને સ્નેહ આપે છે. ત્રીજું છે લાલચ, તો લાલચ બુરી બલા છે, આ રીતનું વાક્ય બનાવવાનું છે. ચોથું છે પ્રેમ, આપણે બધાને પ્રેમમાં પ્રેમ કરવો જોઈએ. પછી પાંચમું છે નફરત, તો કોઈનાથી નફરત રાખવી જોઈએ નહીં. ઓકે, આ રીતનું તમારે વાક્ય બનાવવાના હતા. પછી પાત્રનો પરિચય આપવાનો છે, અભિમન્યુનું પાત્ર લેખન, ધૂળાનું પાત્ર લેખન, પછી ચિત્ર આપેલ છે એનું વર્ણન કરવાનું છે. પછી પ્રશ્ન 8 છે જે નિબંધ છે એમાં તમારે કીધેલું છે કે કોઈ પણ એક વિષય ઉપર લખવાનું છે, જેમાં 3 નિબંધ આપેલ છે, રાષ્ટ્રીય તહેવાર, ઉનાળાનો બપોર અને તમે કરેલ કોઈ પ્રવાસનું વર્ણન. તો મિત્રો આ હતો આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું તારીખ 16/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું એકદમ ઓરિજિનલ પેપરનું સાચું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે 80માંથી કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો. ઓકે, અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.